નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું વડાપ્રધાનની ભાવનગર યાત્રા વિશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી તારીખ વીસને શનિવારના રોજ ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે. બહુ સારી વાત છે. આવતીકાલે સાહેબનો જન્મદિવસ છે. આપણે એને ખૂબ ખૂબ વધાઈ આપીએ, હેપી બર્થડે કહીએ. એ નિરોગી રહે, દીર્ઘાયુષ્ય રહે અને રાષ્ટ્ર માટે થઈને એક કરતાં એક ચડિયાતા કામ એ કરતા રહે અને દેશની સેવાનો દેશને પણ લાભ મળતો રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. આ અગાઉ એક એપિસોડ આપણે કરી ગયા વડાપ્રધાનના કાર્યક્રમને લઈને તંત્ર કેટલું બધું કામ કરતું થઈ ગયું છે, ડાયું થઈ ગયું છે. પરંતુ આજે એની ચર્ચાઓ ખૂબ થઈ રહી છે એટલે મને એક બીજો એપિસોડ કરવાનું મન થયું. ભાવનગરમાં અત્યારે ભર ભાદરવે દિવાળી આવી હોય એવો માહોલ જામ્યો છે. તંત્રને સરકારમાં દિવાળી આવી હોય એવું લાગે છે, કારણ કે બધા જ રસ્તાઓ તો નહીં, પરંતુ વડાપ્રધાનનો જ્યાં જ્યાં રોડ શો જવા રોડ શો થવાનો છે એ રસ્તા જ્યાં ખૂબ ખાડાઓ પડી ગયા હતા, તૂટી ગયા હતા, લોકો રજૂઆત કરીને થાકી ગયા હતા, છતાં તંત્ર કામ નહોતું કરતું, એ રસ્તાઓ સાહેબ રાતોરાત બધા રિપેર થવા મળ્યા. રસ્તાના વચ્ચેના જે ડિવાઈડર હોય એને સાહેબ સરસ મજાના કલર કરવામાં આવ્યા છે. જે વૃક્ષો હોય છે, વીજળીના તારને અડતા હોય છે, એ બધા વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા ઉપર ઉપરથી. બહુ સુંદર ભાવનગર તમને લાગે અને રસ્તા ઉપર નીકળો તો તમને એવું લાગે કે ખરેખર આ તંત્ર બહુ સરસ મજાનું કામ કરે છે. પરંતુ વરચના વચલા દિવસે જ્યારે કોઈ આવા વીવીઆઈપી આવવાના હોય ને ત્યારે જ વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ, ગવર્નર કે મુખ્યમંત્રી આવે ત્યારે આવો ધમધમાટ હોતો નથી, કાંઈ સામાન્ય હોય છે. પરંતુ આ તો મોટા સાહેબ આવે છે સાહેબ, અને એમાં કાંઈ કચાશ રહી ગઈ હોય તો તંત્રનો પણ વારો પડી જાય. તંત્ર અત્યારે ખૂબ કામ કરે છે, સારું કરે છે, પરંતુ સાહેબ ક્યારેય નથી કરતું ને અત્યારે કરે છે ને એટલે લોકોમાં એ ચર્ચાનો વિષય બન્યો છે. કામ કરતા હોવા છતાંય કે તમે આવું પહેલેથી ન કરી શક્યા હોત. લોકો હાડમારી ભોગવે, રજૂઆત કરીને થાકી જાય, કોર્પોરેટરો તમને રજૂઆતો કરે અને છતાંય તમે કોઈ વાત કાન ઉપર ન લ્યો સાહેબ. અને મોદી સાહેબનો જે રોડ શો છે એ એરપોર્ટથી મહિલા કોલેજ અને મહિલા કોલેજથી એ એ જવાહર મેદાન, જેને ગધેડિયા ફિલ્ડ તરીકે ભાવનગરમાં ઓળખવામાં આવે છે, ત્યાંની જાહેર સભા છે. એટલે એક કિલોમીટરથી વધારે એમનો રોડ શો નથી સાહેબ. એમનો રોડ શો ખરેખર તો ચાર પાંચ કિલોમીટરનો તો મિનિમમ રાખવો જોઈએ.
તો સાહેબ સાહેબને પણ ખબર પડે કે તંત્ર કાંઈ કામ કરે છે કે નથી કરતું, અને એ બહાને રસ્તાઓ રિપેર થઈ જાય, ઝાડવા નડતા હોય મટી જાય, ડિવાઈડરને કલર થઈ જાય સાહેબ, બધું થઈ જાય. ભાવનગરમાં બે કામ બહુ સરસ કાયમી થાય છે. વડાપ્રધાન આવવાના હોય કે ગવર્નર આવવાના હોય કે મુખ્યમંત્રી આવવાના હોય તોય ભલે, અને ન આવવાના હોય તો પણ ભલે, એક સાહેબ સફાઈનું કામ ભાવનગરમાં બહુ સરસ હોય છે. વહેલી સવારથી માંડી અને ભાવનગરના સફાઈ કામદારો છે એ જો એને જરાય તકલીફ જ નથી પડતી. એ જેને રોજ વડાપ્રધાન આવવાનો હોય ને એ રીતથી જ સફાઈ કામ કરે છે, નિષ્ઠાથી, પ્રમાણિકતાથી સાહેબ. સફાઈ કામદારથી માંડીને એમના સુપરવાઇઝરો કે સિપાહીઓ કે પછી જે કાંઈ હું તમને કહું હેલ્થને લગતા હોય છે એ ડિપાર્ટમેન્ટમાં સોલિડ વેસ્ટ વિભાગની અંદર સાહેબ, એના અધિકારીથી માંડીને નીચેના સ્ટાફ સુધી સાહેબ બધા જ લોકો રોજ નિયમિત નિષ્ઠાપૂર્વક કામ કરે છે. એટલે સફાઈ કામદારોને અહીંયા કોઈ મોટા વીવીઆઈપી હોય તો તકલીફ પડવા નથી, કારણ કે એ તો રોજ એ રીતથી કામ કરે જ છે સાહેબ. સંતોષ છે લોકોને એમાં. અને બીજો એક સંતોષ છે પાણીના પ્રશ્ને. ભાવનગરમાં પાણીની કોઈ મોટી એવી ક્યારેય સમસ્યા નથી. ઉનાળામાં પણ એવી કોઈ ગંભીર સમસ્યા પેદા થતી નથી. વિતરણ વિતરણ નેટવર્ક બેટવર્ક બહુ સરસ છે. ઓછામાં ઓછી ફરિયાદ હોય તો સાહેબ આ બધાને લગતી. અને તંત્ર એ બે વિભાગો તો બહુ સારું કામ કરે છે, બીજા પણ ઘણું બધું સારું કામ કરે છે, પરંતુ રસ્તાનું કામ છે સાહેબ, અત્યારે ભાવનગરના નેવું ટકા રસ્તાઓ તૂટી ગયા છે. આ વડાપ્રધાન મોદી જે આવવાના છે ને એ રસ્તા એક કિલોમીટર કે દોઢ કિલોમીટરને જ બાદ કરતાં બાકીના રસ્તાઓ તો બધા સાવ હું તમને કહું એકદમ ભંગાર છે. તમારું સ્કૂટર ચલાવવું હોય ને તોય તમે ચલાવી ન શકો, કયો ખાડો તારવવો એટલી અત્યારે મુશ્કેલી છે. ન કરે નારાયણને વડાપ્રધાન જો એકાદ કિલોમીટર પાછો રોડ એનો રૂટ વધારી દે રોડ શોનો, તો સાહેબ અમારે કંઈ નવી જાહેરાત જોતી નથી. તમે એક એકાદ દી રોકાઈ જાઓ ને ગામમાં ફરો બધે, એટલે ઓટોમેટિક પ્રશ્નો સોલ્વ થઈ જાય. આ તંત્ર સાહેબ જે રીતે અત્યારે કામ કરે છે એ રીતે રોજ ન કરી શકે? તમે આવો ત્યારે જ કામ કરવાનું. અને તંત્રએ પણ સમજવું જોઈએ. તમે વડાપ્રધાન આવે, મોટા સાહેબ આવે, એ મહિનાનો જ પગાર મળે છે, પછી તમને બાકીના મહિનાનો પગાર નથી મળતો? મળે છે સાહેબ. આ જ કામ તમે રોજ કેમ ન કરી શકો? પ્રજા ટેક્સ ભરે છે, કોઈ કંઈ બોલતું નથી. એનો અર્થ એ નથી કે તમારે તમારી લાલિયાવાડી ચલાવવી. આખા ભાવનગરના લોકોના રોષ છે સાહેબ તંત્ર સામે. શા માટે રોજ આવું કામ ન થાય? આનાથી અડધું થાય કે ન થાય? પ્રજાની કોઈ સમસ્યા જ નહીં જાણવાની. અને મોટા સાહેબ આવે એટલે તમારે રસ્તાઓ તણાટન બધા કરી નાખવાના, ડિવાઈડરને કલર કરી નાખવાનો, આમ કરી નાખો, તેમ કરી નાખો.
આવું બધું ક્યાં સુધી ચાલશે? પગાર તો તમે પૂરો લો છો, આઉટપુટ તો કાંઈ આપતા નથી, ચેમ્બરની બહાર નીકળવું નથી, નીકળવું તો તમારે મોંઘી ગાડીમાં નીકળવું છે, એટલે તમને એ જે ખાડાના રોદા છે એની તમને ખબર જ પડતી નથી કે શું પરિસ્થિતિ હોય છે. સ્કૂટર લઈને નીકળો ભાવનગરના રોડ ઉપર તો તમને ખબર પડે કે રોડની પરિસ્થિતિ કેવી છે. તમારે એસી ચેમ્બરમાં બેસીને એકલા હાકલા પડકારા કરવા છે અને બહુ મોટો તગડો પગાર ખાઈ જવો છે, બસ કામ નથી કરવું. મોટા સાહેબ આવે ત્યારે કામ કરવું. મોટા સાહેબને અહીંયા અહીંયા રાજધાની રાખવી ભાવનગરમાં તમારા માટે થઈને? એ હોય કે ન હોય શું ફેર પડે એનાથી? મોટા સાહેબને જોઈને તો બધાએ મત આપ્યા છે પ્રજાએ, કમળનું નિશાન જોઈને મત આપ્યા છે. અને આ વાત મોટા સાહેબ સુધી તો પહોંચવાની નથી, અમને ખબર છે, વચ્ચેના લોકો નહીં પહોંચવા દે, કારણ કે આમાં એનાય બધાની ભાગ બટાય છે એટલા માટે થઈને. પરંતુ કોઈ કે તો સાહેબ હવે જાગવું પડશે, અવાજ ઉઠાવવો પડશે સાહેબ, હક માટે થઈને, અધિકાર માટે થઈને. ક્યાં સુધી બધાએ સહન કરવાનું? પબ્લિક એનો ટેક્સ ભરે જ છે સાહેબ, પછી તમને કામ કરવામાં શું વાંધો? અને રોડના કામ તો તમારે ટેક્સમાંથી કરવાના જ નથી, એ તો રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકારની કેટલી બધી કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે સાહેબ, એ મોટા સાહેબ જ બધી ગ્રાન્ટ મોકલે છે. પરંતુ અહીંયા કેટલી વપરાય ને કેમ વપરાય ને પાછા રસ્તાઓ એ જ વર્ષે તૂટી જાય ને ફરી પાછા આવીને બ્લોક નાખવાના, પાછા કાઢવાના, પાછા નાખવાના, પાછા કાઢવાના, એટલે બીજાની આટલીઓ ચલાવવા માટે થઈ અને પ્રજાના પૈસા વેડફવાના. અત્યારે જે જગ્યાએ બ્લોક નખાય છે ને એમાં ક્યાંક તો બે ત્રણ મહિના પહેલાં કે છ મહિનાની અંદર નખાયેલા બ્લોક છે, ઉખેડી નાખો. શું કામ? થોડાક જૂના લાગે છે ને એટલે મોટા સાહેબને ખરાબ લાગે, મોટા સાહેબ અહીંથી નીકળવાના છે, એને એમ લાગવું છે કે બધું સરાસર છે, પણ મોટા સાહેબે બધી નિશાળ ભણીને ઉપર ગયા છે, આમને એમ નથી ગયા. એ ભલે બોલે નહીં, પરંતુ એના સુધી આ વાત તો પહોંચશે જ. આ ફરિયાદ ભાવનગરના લોકોની આ એક ફરિયાદ છે, એ પહોંચશે જ. આવો મોટા સાહેબ, તમારું સ્વાગત છે અને આપણા જન્મદિવસની અમે આપને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.